નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું The Kheda District Central Cooperative Bank Limited Nadiad અંતર્ગત આવેલી એપ્રેન્ટિસ ક્લર્ક માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બેંકના કાર્યક્ષેત્રમાં ખેડા, આણંદ જિલ્લો અને મહીસાગર જિલ્લાના બાલાસિનોર અને વીરપુર તાલુકાના બારસો ગામો અને વીસ તાલુકાઓનો સમાવેશ થાય છે. બેન્કિંગ કામગીરીમાં વધારો થવાને કારણે નીચે મુજબના લાયકાત ધરાવતા એપ્રેન્ટિસ ક્લાર્ક માટેની જરૂરિયાત છે. મિત્રો, તમે જોઈ શકો છો, BCom, MCom, B B A, M B A, B C A, M C A, B S C Agri, M S C Agri. ઉમેદવારોએ સ્નાતક અથવા તો અનુસ્નાતક ડિગ્રી ન્યૂનતમ પચાસ ટકા ગુણ તેમજ એકંદરે પાંચ સીજીપીએ અથવા તો પાંચ એસજીપીએ છેલ્લા સેમેસ્ટર સાથે પાસ કરેલી હોવી જોઈએ. મિત્રો, કોમ્પ્યુટર અંગેનું પ્રાથમિક જ્ઞાન ધરાવતા હોવું જોઈએ તેમજ મહત્તમ ઉંમર પાંત્રીસ વર્ષ તથા લઘુત્તમ એકવીસ વર્ષ એક અગિયાર બે હજાર પચીસના રોજ ધરાવતા હોવો જોઈએ. મિત્રો, સહકારી સંસ્થાનો અનુભવ ધરાવતા ઉમેદવારોને અગ્રિમતા આપવામાં આવે છે. મિત્રો, બેન્કિંગ અનુભવને પ્રાથમિકતા આપવામાં આવશે. કોમ્પ્યુટર અને તેને લગતા એમએસ ઓફિસ, વર્ડ, એક્સેલ અને ઈમેલ તેમજ અંગ્રેજી ભાષાના નિપુણતા અને ગુજરાતી ટાઈપિંગની આવડત ધરાવતા હોવો જોઈએ. લાયકાત ધરાવતા વ્યક્તિઓએ તેમની અરજી, જરૂરી પ્રમાણપત્રો અને ફોટોગ્રાફ સાથે, અરજી વિશે મિત્રો આપણે આગળ વાત કરશું કેવી રીતે અરજી ફોર્મ ભરવું, તેમજ અરજી ફોર્મ ડાઉનલોડ કરવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. મિત્રો, અરજી ફોર્મ ભરી અને જરૂરી પ્રમાણપત્રો અને ફોટોગ્રાફ સાથે રૂબરૂ ટપાલ દ્વારા અથવા તો કુરિયર દ્વારા ઉપરના સરનામે તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ કલાક સુધી તથા ઈમેલ દ્વારા પચીસ અગિયાર બે હજાર પચીસ રાત્રે અગિયાર ઓગણસાઠ સુધીમાં અત્રે મળી જાય તે રીતે નિયત ફોર્મેટમાં મોકલી આપવાની રહેશે. મિત્રો, અરજી ફોર્મ બેંકની વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી નિયત નમૂનામાં જ અરજી કરવાની રહેશે. Application form for apprentice clerk માટેનું જે અરજી ફોર્મ છે તે આગળ વાત કરશું આપણે. આ જાહેરાત પછી આવેલ અરજી ધ્યાનમાં લેવામાં આવશે, અધૂરી વિગતવાળી અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. અરજદારની નિમણૂક અંગે તમામ પ્રક્રિયા કરવાનો, હાથ ધરવાનો તેમજ નિર્ણય લેવાનો આખરી અધિકાર બેંકનો રહીને રહેશે અને જે નિર્ણય આખરી રહેશે. તમે જોઈ શકો છો, તારીખ અગિયાર અગિયાર બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવી છે. મિત્રો, The Kheda District Central Cooperative Bank Limited Nadiad અંતર્ગત તમે જોઈ શકો છો, સંસ્થાના વ- મ- અ, જે મોબાઈલ નંબર તેમજ વધુ માહિતી માહિતી માટે સંસ્થાની વેબસાઇટ પણ અહીંયા આપવામાં આવેલી છે. મિત્રો, આગળ વાત કરશો અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, Application form for apprentice clerk માટેનું આ એપ્લિકેશન ફોર્મ આપવામાં આવેલું છે. મિત્રો, અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, Chief Executive Officer, The Kheda District Central Cooperative Bank Limited, Sardar Patel Sahakar Bhavan, Mission Road, Nadiad આડત્રીસ સિત્તેર જીરો બે પિનકોડ. અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ તેમજ full name, correspondence address, permanent address તેમજ mobile number, email I D, birth date, તેમજ કેટલી ઉંમર છે તે, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ ડિટેલ અહીંયા લખવાની રહેશે, કોમ્પ્યુટર નોલેજ ધરાવતા હોય તો તે. તેમજ અહીંયા ડિક્લેરેશનમાં સહી કરી અને નેમ, ડેટ તેમજ education qualification certificate, Aadhaar card, school leaving certificate તેમજ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ સાથે જે અ, તેની ઝેરોક્સ કોપી સેલ્ફ અટેસ્ટેડ કરી અને સાથે જોડી અને અરજી ફોર્મ સાથે અરજી છે તે મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, The Kheda District Central Cooperative Bank Limited Nadiad અંતર્ગત એપ્રેન્ટિસ ક્લર્ક માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. અરજી કરવા માટેની છેલ્લી તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.